Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે કુશલ થોડાક વહેલા આવી ગયા છે, એટલે અમે બે જાય છીએ હવે સ્કૂલે મિશ્રીન લેવા માટે.
હમ.
મિશ્રીન નથી ખબર કા કે આપણે બે જાશું એમ.
એ રાજી થઈ જાય જયારે અમે બે જાય ને તેડવા એકારે. ને આજે પાછો એના સ્વિમિંગ નો ટાઈમ ચેન્જ કર્યો છે, એટલે નવા ટીચર હશે.
હા, એટલે અહીંથી પછી સ્વિમિંગમાં જવાનું જ ને.
હા, એટલે જોઈ એના ટીચર કેવા છે, કારણ કે આમાં ટાઈમ પ્રમાણે અલગ અલગ ટાઈમે અલગ અલગ ટીચર હોય, એટલે અડધા સારું શીખવાડે, અડધા ઠીક શીખવાડે.
હા, એવું ઇન્સ્ટ્રક્ટર ઉપર ડિપેન્ડ કરે કા કેવું કરે.
હા, એટલે અમે તો એ એવું હોય ને તો ટાઈમ ચેન્જ કરી નાખીએ, ટીચર ખરાબ હોય ને તો આજે જોઈ કેવા છે, નકર પછી પાછો જૂનો ટાઈમ કરી નાખશું.
હા.
એ થોડાક સારા હતા ટીચર.
હમ કુશલ આજે થોડાક ઓલું શું રિપોર્ટનું હતું એટલે ગયા તા એને મેડિકલ.
ઓલો રિપોર્ટ કરાવ્યો હતો તે દી, તો એનું આજે ઓલું રિઝલ્ટ આવ્યું હતું એમ.
હા હા, એટલે એ ત્યાં ગયા તા ને પછી આવ્યા પછી આજે કે ભાખરી બનાવું, તો ગરમ ગરમ ભાખરી ને અત્યારે આજે પાછી બીજી ચા પીવાઈ ગઈ કે, એટલે અત્યારે ભાખરી ને ચા ખાઈને હવે નીકળ્યા મિશ્રીને લેવા.
હા. હમ.
હમ ચલો લઈને હવે જાય સ્વિમિંગ ક્લાસ પછી. હવે જો મિશ્રીને લઈ લીધી સ્કૂલેથી. ગમીશું બેન, એમ ખબર નહોતી હવે બે આવી છે એટલે ખુશ થઈ ગઈ. તને બહુ ગમે ને? હે, હવે સ્વિમિંગ ક્લાસ જવાનું કે? જો કે ભૂખ લાગી છે પણ હું ભૂલી ગઈ કંઈક લેતા, અને બેગ ને તો મેં બધું લઈ લીધું છે હારે, તો અહીંથી ડાયરેક્ટ જાય સ્વિમિંગ ક્લાસ હવે.
અચ્છા, ત્યાં સ્વિમિંગ પુલ ક્લાસમાં ઓલી કેન્ટીન ને એવું છે, એટલે બધું મળે ત્યાં. એટલે બહુ ભૂખ લાગી હોય તો ત્યાં ચિપ્સ ને એવું ખાઈ લેવાય.
હા, બારે છે તો ખરી, કંઈક ટાઈમ રહીએ તો ખવડાવી દેશું.
હમ.
હમ
હાલો,
હા, હજી અહીંથી અહીંયા પહોંચતા વાર લાગશે, પંદર વીસ મિનિટ તો થાય.
આપણે હજી વિટામિન ડી ની દવા લેવાની છે. વિટામિન ડી ઓછું આવ્યું છે રિઝલ્ટમાં.
હા, એ આપણે વિટામિનની ડેફિશિયન્સી તો હોય જ, બીજું બહુ કંઈ ના હોય તકલીફ, પણ ખાલી એ જ કે બીજું કઈ ઓલું બી ટ્વેલ્વ કે એવું નહીં ને?
હમ. બસ, ના, એ બધું માપે જ, ખાલી વિટામિન ડી એનું ઓઇલ આપ્યું છે.
હા, અહીંયા એવું જ હોય છે દર મહિને કે?
એની એમાં મેડિસિન હોય છે, ઇન્જેક્શન હોય અને આ ઓઇલ હોય છે. ઓઇલ પીવાનું જ હોય.
હમ
એ ઓઇલ આપ્યું છે, હવે એ લઈ આવી.
હા, મહિનામાં એક જ વાર લેવાનું હોય જો ઓઇલ લઈને તો
એને કંઈક પાંચ લખી દીધા જ.
પાંચ છ મહિના માટે લેવાનું એવું.
હા, એટલે પાંચ મહિનાનું.
હમ આમાંય હવે ઓલું ઠંડી આવશે ને એટલે વિટામિન ડી, જોકે આ તો સમર ટાઈમ હતો તોય
પણ પેલાથી ઘટે જ છે વિટામિન ડી, એટલે.
ઘટતો જોઈએ આપણને.
ને અમારે મારે આયર્ન ને એ બધું ઘટતું હોય. જોકે મારે તો બધું ઓછું જ છે, આયર્ન, બી ટ્વેલ્વ ને ડી ને.
હમ. જાજુ કરતા ઓછું આવે.
શું કહેતી હતી મેં, શું તું?
એટલે તમે બી પહેલી વારમાં એટલે બધા જાય છે સ્વિમિંગ.
હા, મેં કુશલ ને ઓછું આવવાનો વારો આવતો હોય.
હમ.
આજે જોશે મિશ્રી કેવું કરે છે કે. હમ હાલો હવે જઈ આવી.
હા.
હવે જો સવા છ જેવું થયું અને ક્લાસ એ પૂરો થઈ ગયો ને આને કુશલને લેવાનો હતો મેડિકલમાંથી, એ લઈ આવ્યા કેમિસ્ટમાં કા હોય આમાં છે હવે.
હમ. એ વિટામિન ડી એ બનાવવી પડે એવું છે અહીંયા, કઈક એનું ઓઇલ હોય ને એ રેડી ના હોય.
હા, રેડી ના હોય. હા,
એટલે મેં તો એને કીધું કે બે મહિનાની ત્રણ મહિનાની આપો, તો એ કે એમ ના આપી, કારણ કે અમે બનાવી હોય ને તો એની એક્સપાયરી ડેટ થોડીક ઓછી હોય.
પાછું હા પાછું આવવું જ ના પડે એટલે ઘડીએ ઘડીએ.
હા.
જો કે મહિનામાં એકવાર હોય એટલે પાછું એલાર્મ રાખો, ઓલું શું રિમાઇન્ડર રાખવું પડે, નહીં તો આપણે ભૂલી જાય પાછું.
એમાં એવી રીતના વિટામિન ડી નો લખ્યું છે કે એમાં જે છે ને કે બ્રેડ ઉપર એ ઓઇલ નાખીને બ્રેડ ખાઈ જવાની.
ખાઈ જ્યુસમાંય ચાલે, જો કે ફૂડ સાથે લઈને તો વધારે એબ્ઝોર્બ કરે એવું કંઈક હોય ને.
હમ.
હમ મિશ્રી બેન જો સ્વિમિંગ ક્લાસમાં પૂરું થઈ ગયું કે ચોકલેટ ખાય છે અત્યારે જ. હવે ઘરે જાય પછી જમશું. કુશલને તો ખબર નહીં તમારે કંઈક જમ.
હું તો ભાખરી ખાઈને આવ્યો ને,
હા, પણ તમારે પાછું કઈ ખાવું હોય તો.
એ બ્રેડમાં ઓલું નાખીને ખાઈ લઈશ ઓઇલ.
હા, અમારે બેને જ બાકી છે જમવાનું.
હમ.
ભૂખ લાગી જ ને મેં શું હવે તો સ્વિમિંગ કરીને એમાં સ્કૂલેથી ગયા હતા એટલે વધારે ભૂખ લાગી ગઈ પછી. ત્યારે જ આમે ભૂખ લાગી ભૂખ લાગી જ કરતી હતી. ચાલો
હા.
બસ જો ઘરે આવ્યા ને આવીને હું મિશ્રીના ઓલા સ્વિમિંગના કપડાં સુકવવા આવી ત્યાં કુશલ અહીંયા. હે, તમારે હવે હમણાં ડ્યુટી આવતીકાલે જ છે કંઈક વરસાદ લગભગ
હા, વરસાદ છાંટા છે પણ એ જો અહીંયા પીળા થવા માંડ્યા સંતરા.
પચાસ ટકા બતાવે જ, પણ હવે આવે તો આવે એવું હોય ને, આમાં કઈ નક્કી ના હોય વરસાદ. આ સાઈડ તડકો મળતો હોય ને એટલે મોટા થયા હો થોડાક. જો
હા.
જોઈ કેવા થાય કીડી તો જો, ઓહો એની ડાળી ઉપર બહુ કીડી છે પણ
કીડી તો હોય ને એ કઈ નુકસાન ના કરે.
આમાં અંદાજ જો કે કઈ ના જઈ શકે. આ લીંબુ નથી થતા થોડા કઈ મોટા બહુ,
તો પણ આ લે લાઈમ છે એ લીલા જ રે, પીળા ના થાય.
એ તો લીલા જ રહેશે એટલે યુઝ કરવા માંડવા પડે. થોડાક મોટા હોય ને, અમુક તો સાવ નાના છે હજી.
આ દાડમ નો જો ઓલો સુકાઈ ગયું હતું ને, એટલે હવે પાછું ગ્રીન થઈ ગયું.
દાડમ નહીં, જામફળ.
હા, જામફળ.
હમ આમાં પાલક તો કઈ આવી નહીં.
પાલકની સીઝન હવે આવે, શિયાળામાં આવી છે.
હમ આ જો ઓલી કાર્પેટ ધોઈ હતી ને તો આજે માંડ મારાથી ફૈરી હો કુશલ.
મમ્મી,
ઊંધી કરી ને તો માંડ થઈ, ભીની હતી સવાર હજી.
મમ્મી, મારા વાળ ઓલા કરત ના થઈ જાય એવું.
એ કડક થઈ ગયું છે, ખબર નહીં. એ યુઝ કરશું ને એટલે થઈ જશે સોફ્ટ. આજે આને લઈ લેવી પડશે હો કુશલ, આપણે બે થઈને લઈ લઈ પછી, કેમ કે કાલ નક્કી નથી, વરસાદ આવે તો વળી પલળે. માંડ સુકાણી છે. બંધ કરું, ઉભા રહ્યો નળ.
ના ના.
હાલે મીસુ, જમી લઈ આપણે, ત્યાં ભૂખ લાગી ને. હવે આ વીકેન્ડમાં એપલ કંઈક જેટલા સારા હોય એટલા તો લઈ લઈ, બાકી તો બગડી જ ગયા છે આ વખત તો બહુ છે જ,
અમુક સારા
તો જો
થયા જ નથી.
ઈ સારો હતો.
કેટલું વધ્યું જોયું?
હે,
ગલકાન શું વાવ્યું તું?
હું તો હમણાં બહુ આવતી નથી અહીંયા.
ઓલું
ઓલા ખાલી આવતા હોય કપડાં સુકવવાના. આમ આમ તો જો આખું ગ્રીન થઈ ગયું પાછું. પાંદડા વયા ગયા હતા, ખરી ગયા હતા કે. હાલો, ઓ તમે અહીંયા કરીએ નહીં ખુશ, મને ખબર નથી.
મમ્મી, ઈ જો, ઈ ઈ ઈ જુઓ, પેલા કેટલો ઊંચો થઈ ગયો.
આને ઓ સેતુ
આ જુઓ, મેં સ્ટીક નાખી હતી, પછી આ સ્ટીક રેડી નાખી, પછી આ બધી દિવસ ઘટે વચ્ચે જાવ ચાલે.
આ શું આવું દોરી બાંધી દીધી એવું ખુશ.
હા,
મમ્મી, ડેબી ફરસ આવડો હતો.
હમ એ પડશે પડશે ઓલું જારી.
એમ ના કરાય.
હા, એમ ના દબાવતી ત્યાંથી, એ ખેંચીશ તો એ જારી એને બાંધી નથી ઝાડવાર,
ઈ શું? આ ચાલતા નથી.
એ એમને બાંધી દીધું હશે એટલે જ.
આ તો
હા, લાલ હવે એ બધું જોયું જ છે, હવે જાય અંદર જમી લઈએ.
બોલ કેમ નહીં આવે?
હાલ
અને મેં એક મોટું એપલ
તમને હાલો ભૂખ લાગી હોય તો પાછું
આ સેતુર નું તો દિવસે નથી વધતું એટલું રાતે વધે.
તમારાથી ઓછું થઈ ગયું.
અવળું લાવ્યા હતા હમણાં, બહુ ટાઈમ નથી થયો જોયું.
નાનું એક હતું, નાનો એવો છોડ હતો. હાલ તમારે ઓલું બ્રેડ આરે ખાવાનું છે.
હા, Vitamin D અત્યારે નેચરલ લઈ લઉં થોડુંક, જેટલું આવે એટલું, પછી
હા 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 યસ.
મેડિકલ વાળું.
હમ
ફોર એપલ
આ જો મેસરી એપલ તોડાવડાવ્યા, નીચેથી થોડીક નેટ ઊંચી કરીને લઈ લીધા.
મને દેખાના બે એટલે કીધું.
હાલ એ સારા હતા, એ એને દેખાણા.
મને બે
પાછા નીચે જ હતા એટલે તરત ઓલું નેટ ઊંચી કરી તો આવી ગયા કે.
મને બે મયરા છેક નીચે, મમ્મી ના અહીંયા જવું પણ નીચે
હમ હજી ભીની છે કે હું લાગતું જ નથી હવે તો સુકાઈ ગયું હોય એવું લાગે છે.
લગભગ નીચે વાળા ની સારા, ઓલા બર્ડ ખાઈ ના શકે નીચેથી.
હમ હમ ચલો.
હજી બે સારા દેખાય પછી.
હમ વીકેન્ડમાં આવે.
હવે મયુરી એનું જમવાનું બનાવે છે.
હા,
દેખાય છે તો એકદમ વાહ, કલર તો જો શાકભાજીનો.
શું એ તો લાગે જ ને મસ્ત.
હે,
કેપ્સિકમ તો એવા જ આવે સરસ.
શું છે આ ડીશનું નામ?
કાંઈ નથી ભાઈ, હમણાં ઘરનું મસાલિયું ખોલીને મસાલા નાખી દે.
પણ ઓલું શું નાખ્યું? પનીર છે?
પનીર ઓલું નથી, સોસ વાળું કરી શકાય પણ
પનીરનો સ્વાદ ઠીક છે.
પનીર એમને ભાવે જ નહીં. એમાં કંઈક મસાલા નાખીને બધું નાખીશ, આમચૂર પાવડર ને ઓલા આપણા ઘરના મસાલા, એટલે થોડુંક કંઈક ટેસ્ટી લાગે.
હમ આ ડાયટ માટે ચાલે, ડાયટ ફૂડ છે.
એટલે અત્યારે રાત્રે આવું ખાય ને તો સારું. સવાર બપોરે જ મેં સૂપ ને વેજીટેબલ રાઈસ ખાધા,
હા,
થોડુંક લાઈટ લાઈટ બપોર ખાઈ લેવાનું આવું હોય.
હે વાહ. બાકી શાક ગોતી આવી છે ફ્રેશ એકદમ, શાક એકદમ ફ્રેશ લઈ આવી.
હે, અહીંયા હવે નજીક રહ્યું.
આ જો સોલ્ટ નાખ્યું, સોલ્ટ ઓછું તો હાલે જ નહીં,
સોલ્ટ તો જોઈને એના વગર થોડું થાય કઈ, ટેસ્ટ જ ના લાગે.
પણ સોલ્ટ શાકમાં નાખીને તો વાંધો નહીં, પણ તું છે ને ઉપર નાખ. કઈ ખાતા હોય ને શાક કે બનાવ્યું હોય ને, મેં બનાવ્યું હોય તે બનાવ્યું હોય તોય નાખે તો ખરી જ ઉપરથી.
હમ બસ જો હજી મસાલા નાખવાના બાકી છે. આ થોડું ચડે ને પછી મસાલા નાખો. ના તમે તમારું
આપણે આપણે
આવું આવે છે જો અહીંયા લગભગ બધાને આજ દેતા હોય અહીંયા જેટલા હોય ને કા ખેંચવાનું ખાલી
એમાં બીક લાગે, એક તો હોય બે ટીપા
ખેંચો.
એમાં બ્રેડ
બહુ એક્સપિરિયન્સ છે મને એટલે કહું છું ખુશ.
એ
એ આવશે એમ તો.
આ ઘી જેવું લાગે,
હા તો ખાઈ લ્યો બ્રેડ બટર, ઓઇલ બટર. આજે હું તો શું કરું ખબર છે, હજી થોડોક પાણી ગ્લાસ ભરી આ એમાં આમ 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 કરું, એ પછી પી જાવ એટલે એમાં નીકળે હજી થોડુંક ઓઇલ.
આમાં કઈ નથી હવે.
હો મિશ્રી બેન શું કરે તું ગેસ ધીમો કરી એને આ ખાવાનું છે.
હમ આવી ગયો વિટામિન ડી.
હા કઈ ટેસ્ટ ના હોય, બ્લેન્ડ હોય. અને ભાખરી ને દહીં છુંદો ખાવો તારે?
I miss
જો કુશલ લઈ આવ્યા, એકલા ઉપાડીએ. હા એ તો વેક્યુમ કરી નાખ્યું લાગે છે કુશ. તો મેં ધોયેલી હતી તોય વેક્યુમ કર્યું.
પણ ઓલું ઓલું ધોઈને સૂકવી હતી ને તો એવો શેપ બગડી ગયો છે, એટલે હજી એક બે દી થશે શેપમાં આવતા.
હા એ આપણે યુઝ યુઝ કરીને એટલે થઈ જશે, કઈ વાંધો નહીં.
હમ આ વિટામિન ડી વધ્યું હોય એવું લાગે હો મને, ઇન્સ્ટન્ટ ફેર પડે એવું.
હાલો ઇન્સ્ટન્ટ એમ થોડા ફેર પડે તો તો શું જોઈ હે, તો તો બધા એમ જ કરે ને.
હમ
જો થોડું થોડા પનીર ને બ્રાઉન થવા માંડ્યું છે. હાલો મસાલા નાખી ને હવે જમી લઉં હું. હમ
શું છે એમાં? capsicum છે ને?
બ્રોકોલી નથી આજે, નહીં તો બ્રોકોલી એ નાખું છું, capsicum ને onion નહીં તો નાખું બધું.
તું ઓલોય નાખત ને ક્યારેક સોયા,
હું તો ક્યારેક ઓલા ક્રીમી એ બનાવું, ખબર આપણે વ્હાઈટ પાસ્તા ને એવું કરી, પિંક પાસ્તા.
તું સોયા સોસ ને કંઈક નાખત ક્યારેક, એ શું
ઈ તો ઓલું પનીર ચીલી બનાવવું હોય ને ત્યારે ઈ એ મજા આવે.
એ મજા આવે.
પછી ઓલા ક્રીમી બનાવે ને વ્હાઈટ સોસ ના પાસ્તા ને ના કરે, વ્હાઈટ સોસ વાળા એવું બનાવે ને એ બહુ મજા આવે.
હમ. હમ.
એ થોડુંક હેલ્ધી અરે થોડોક અનહેલ્ધી ટચ એવું કરવું હોય તો એવું કંઈક ચેન્જ માટે કરવું હોય ને તો કરી શકાય. હવે જો આ બધા મસાલા નાખીને મિક્સ કરી નાખ્યું, બની ગયું છે. હવે ગ્રીન ચટણી કે પેલું યોગર્ટ ને યોગર્ટમાં થોડી ગ્રીન ચટણી નાખીને એની સાથે ખાવ, મને એવી રીતે ભાવે છે આ. એટલે ને હમણાં તો મિશ્રી બેન ને થોડીક આદત પડી છે. મને કે તું ડાઇનિંગ ટેબલ ઉપર નહીં, અહીંયા લઈને આવ મારી પાસે, અને કે આપણે તારક મહેતા જોતા જોતા જમીએ. ઇન્ડિયામાં એવું કરતા ને એના જેવું કા કુશલ?
હા.
હે હમણાં એને ઓલે જોતી હોય છે ક્યારેક ક્યારેક, એ કે આ ચાલુ કરી
હું હું એને રન જેઠા રન કહું, ગેમ નથી.
એ
એને ઓલા ગમે, અને બાપુજી ઓલા છે ને જેઠિયા,
એક્ટિંગ કરતી હોય કે
પણ એને લાકડીની જરૂર નથી, આમ આગળ નાખું.
જેઠિયા ના એ ડાન્સ કેમ કરે?
ઈ
ના
લાકડી વગર ડાન્સ કરતા હતા.
ના, એ કેમ
એમ નહીં,
હું તો બહારનું કરતી હતી આમ.
જેઠિયા જેઠિયાલાલ ના ઓલા નથી બાપા.
ઈ એવું કે છે કે બાપા લાકડી હાથમાં રાખે છે પણ વગર લાકડી હાલતા હોય છે એમ. લાકડી તો ક્યાં હાલ હોય,
આમ
પણ લાકડી ની એવું ના જરૂર જ હોય, એ ટેકો દેતા હોય ક્યાં.
જ્યાં જરૂર પડે ત્યારે એવું હોય, ભેગી રાખતા.
હમ.
બેસે ત્યારે.
હા, એ બેસીને તું જમી લે. હા, હું અહીંયા લઈ આવું મારું અહીંયા, એ કરશે હમણાં તારક મહેતા.
હા.
ચલો તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને see you next time.
સબસ્ક્રાઇબ કરો.
Bye.
Bye.